નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ સંતમાં. અહીંયા આગળ ઐતિહાસિક ઘણી બધી બાબતો, સુંથ સ્ટેટની આગવી વિરાસત આપને બતાવવાનો છું, તો આપ મારી સાથે જોડાયેલા રહેજો. આજે આપણે આવ્યા છીએ રામજી મંદિર પાસે આવેલી વાવ, જે બહુ જૂનામાં જૂની વાવ છે. બતાવજો જરા મિત્રોને, પાણી બતાવો. આ બધું ફેરવો છે. આ પગથિયા છે અને સામે આપ દેખી શકો છો છેક સુધી આખી ભોયરાની અંદર વાવ છે. આ આખું આ અજાયબી છે, બહુ જૂની, આ જૂનામાં જૂની વાવ છે સુંથ સ્ટેટની, મહારાજા જોરાવરસિંહજીએ એમના સમયમાં બનાવેલી. આ ઉપર પણ આપ દેખી શકો છો, અત્યારે કુદરતી સૌંદર્ય છે. આ બાજુ બતાવજો, સામે પેલો મહાદેવજીનું મંદિર છે અને મંદિરની આગળ પેલો નંદી સવાર છે, જોવા મળે છે આપણને. અને એવી રીતે આ નાના મોટા પાંચ જેટલા મંદિરો આવેલા છે. આ પણ એક મંદિર છે. અહીંયા આગળ કહેવાય છે કે રામજી મંદિર આ છત ઉપર આપણે દેખતા હતા એ વખતમાં તો આખો કાચ મૂકેલા હતા અને આખું વાવનું સૌંદર્ય આબેહૂબ હતું એવું કહેવામાં આવે છે. આ બાજુ છે મારી બાજુ આ વાવનું પાણી મિત્રો, એ વખતમાં નળ નહોતા, કોઈ સુવિધા નથી, એટલે આ બધી અહીંની જાહેર જનતા આ પાણીનો ઉપયોગ મહારાજાના સમયમાં પીવા માટે ઉપયોગ કરતી હતી ભાઈ, બરાબર કે પાણી પીવા માટે આનો ઉપયોગ કરતી હતી, પબ્લિક પાણી પીતી હતી. અને જે રાજમાં જે પાલતુ પ્રાણીઓ હતા, હાથી હતા, ઘોડા હતા, એમને પણ આ વાવનું પાણી પીવડાવતા હતા. આ વાવ બિલકુલ એ સમયે ચોખ્ખી હતી એવું આજે જ મેં સાંભળ્યું છે. આ રામજી મંદિર પાસે આવેલી વાવ છે. અત્યારે ઘણા બધા આ જુઓ, આપણે કહીએ છીએ ને બંદર, આ વાંદરા છે, એ રામના દૂત છે. જુઓ સામે વાંદરા બી ફરી રહ્યા છે કે હાજરા હજુર છે. આ ભૂમિ સતની ભૂમિ છે, આ કે કાલ્પનિક વાર્તા નથી. આ ભૂમિ બિલકુલ સતની ભૂમિ છે. અહીંયા આગળ વાંદરાનો બી વાસ છે. સામે જુઓ, આ આ દેખી શકો છો, પેલા વાંદરા બધા હુપાહૂપ કૂદાકૂદ કરે છે ચારે બાજુ. એટલે કંઈક અહીંયા આગળ આ જગ્યા અલૌકિક શક્તિ છે. આ જગ્યા આપણા બાપ દાદા કઈ ગયા છે, કોઈક અલૌકિક શક્તિનો પણ વાસ છે જ. એટલે આપણે આ નવરાત્રિ આવે છે આગળ, બાવીસ તારીખથી નવરાત્રિ બી શરૂ થાય છે.
અને એ નવરાત્રિ સમય દરમિયાન આ મંદિરોમાં પૂજાપાઠ બી થાય છે. સામેના મંદિરોમાં આગળ ગરબા પણ થાય છે. અહીંયા સોંથની અંદર અંદર જે તળાવ બંગલો છે એની વચ્ચે પણ વાવ આવેલી છે. અહીંયા આપણે જૂનું તળાવ છે ત્યાં પણ એક વાવ છે. આ વાવ છે. લગભગ ચારેક જેટલી નાની મોટી વાવો પૈકી આ મોટામાં મોટી રામજી મંદિર પાસેની વાવ છે. મિત્રો, આપ દેખી શકો છો અને આપ જોઈ છે. આ બાજુ લાવજો પહેલાં. અહીંયા પણ નાના મોટા મંદિરો આવેલા છે. આ બધા આ વડ દાદા છે. આ પણ એક મંદિર છે. અહીંયા આગળ આપણે દેખીએ છીએ આ નટરાજની મૂર્તિ છે. આપ દેખો છો આ આ આ એક શિલ્પ સ્થાપત્યના બેનમૂના નમૂનો છે, જે અજંતા ઇલોરાની ગુફાઓની જેમ આવી અનેક કલા કારીગરી કંડારાયેલી છે અહીંયા આગળ. આને ખરેખર સાચવવું જોઈએ, પુરાતત્વ ખાતાએ રસ લેવો જોઈએ. આ બાજુ આપણે દેખીએ તો અહીંયા આગળ આ મંદિર છે. હવે આ એક ઉકરડો બની ગયો છે. એ વખતમાં કેટલો વારી પૂજાપાઠ થતો હશે. અહીંયા દરવાજો બી આબેહૂબ છે, પથ્થરનો દરવાજો છે. કોઈ જગ્યાએ લાકડું બાકડું કશું કંઈ વપરાયેલું નથી. એટલે એ રીતે આ ઐતિહાસિક દ્રષ્ટિએ આ વિસ્તાર ઘણો જ એ છે. તો આપ સૌએ આ ઇતિહાસ નિહાળ્યો. અહીંયા આગળ જુઓ, આ ખરેખર આ સતની ભૂમિ છે. આ કેમેરામેન ભાઈ હતા મારી સાથે. શું નામ તમારું?
કમલેશભાઈ
આખું નામ?
બારિયા કમલેશભાઈ ભારતભાઈ, જૂના તલાવ.
બારિયા કમલેશભાઈ ભારતભાઈ, જૂના તલાવના વતની છે.
ભારત, જૂના તલાવ.
એમણે સહયોગ આપ્યો છે, એટલે મજાના ભાઈ છે. તો આપે આ દેખ્યું છે. આ ખરેખર આ સતની ભૂમિ છે. આને આ ઇતિહાસ આનો ઉજાગર કરવો જોઈએ. અને આ રામજી મંદિર પાસે આવેલી રામજીની વાવ આપણે આ દેખી છે અત્યારે હાલના તબક્કે. અત્યારે જે મને નામ મળ્યું છે તે, પરંતુ પહેલાં કંઈક બીજું પણ નામ હોઈ શકે, બરાબર કે એ વખતે અલગ અલગ નામોથી બધા ઓળખતા હોઈ શકે. પણ આ રાજા મહારાજાઓએ પબ્લિકની સુખાકારી માટે આ વાવ બનાવેલી, બરાબર. તમારો અભ્યાસ કેટલો પહેલાં?
દસ દસ.
દસમા સુધી મળેલા તમે. અભિનંદન ભાઈ તમને મળીને. અને આપણે આ વાવ મિત્રોને બતાવી. એનો આપણો આ રાજાશાહી રાજ વખતનું કેટલું આમ બહુ અદ્ભુત છે. આ બેનમૂન છે આપણું સંતનું સ્ટેટ. અભિનંદન, આભાર.